1. બૌદ્ધ ધર્મનો પવિત્ર ગ્રંથ જણાવો. સાચો જવાબ છે એ ત્રિપિટક. 2. બુદ્ધને વિષ્ણુના કેટલામાં અવતાર માનવામાં આવે છે? સાચો જવાબ છે ડી 9. 3. પહેલી બૌદ્ધ ધર્મ પરિષદનું આયોજન ક્યાં સ્થળે થયું હતું? સાચો જવાબ છે એ રાજગૃહી. 4. નેપાળની તરાઈમાં આવેલ કપિલવસ્તુના ક્ષત્રિયો કયા નામે ઓળખાતા? સાચો જવાબ છે ડી શાક્ય. 5. ગૌતમ બુદ્ધે સંસાર ત્યાગ કર્યો. આ પ્રસંગ ઇતિહાસમાં કયા નામે જાણીતો છે? સાચો જવાબ છે બી મહાભિનિષ્ક્રમણ. 6. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? સાચો જવાબ છે એ ઈ. સ. પૂર્વે 566માં. 7. ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદનું આયોજન ક્યાં શાસકના સમયમાં થયું હતું? સાચો જવાબ છે સી અશોક. 8. ગૌતમ બુદ્ધના પિતાનું નામ જણાવો. સાચો જવાબ છે સી શુદ્ધોધન. 9. ગૌતમ બુદ્ધના પિતા શુદ્ધોધન કયા રાજ્યના વડા હતા? સાચો જવાબ છે બી કપિલવસ્તુ. 10. પહેલી બૌદ્ધ ધર્મ પરિષદનું આયોજન ક્યાં શાસકના સમયમાં થયું હતું? સાચો જવાબ છે બી અજાતશત્રુ. 11. ગૌતમ બુદ્ધની માતાનું નામ જણાવો. સાચો જવાબ છે સી માયાદેવી. 12. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ જણાવો. સાચો જવાબ છે એ સિદ્ધાર્થ. 13. ગૌતમ બુદ્ધના પાલક માતાનું નામ જણાવો. સાચો જવાબ છે બી ગૌતમી મહાપ્રજાપતિ. 14. બીજી બૌદ્ધ ધર્મ પરિષદનું આયોજન ક્યાં શાસકના સમયમાં થયું હતું? સાચો જવાબ છે એ કાલાશોક. 15. ગૌતમ બુદ્ધના ગુરુનું નામ જણાવો. સાચો જવાબ છે ડી આલાર કલામ. 16. ગૌતમ બુદ્ધના પત્નીનું નામ જણાવો. સાચો જવાબ છે ડી યશોધરા. 17. ગૌતમ બુદ્ધના પુત્રનું નામ જણાવો. સાચો જવાબ છે એ રાહુલ. 18. ગૌતમ બુદ્ધના પ્રિય ઘોડાનું નામ જણાવો. સાચો જવાબ છે સી કંથક. 19. ચોથી બૌદ્ધ ધર્મ પરિષદનું આયોજન ક્યાં શાસકના સમયમાં થયું હતું? સાચો જવાબ છે ડી કનિષ્ક. 20. કેટલા વર્ષની વયે ગૌતમ બુદ્ધે જ્ઞાનપ્રાપ્તિ અને સત્યની શોધ માટે ગૃહત્યાગ કર્યો હતો? સાચો જવાબ છે એ 30 વર્ષની વયે. 21. કયા સ્થળે ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું હતું? સાચો જવાબ છે સી બોધિગયા ખાતે. 22. કયા વૃક્ષની નીચે ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું હતું?
સાચો જવાબ છે બી પીપળાના વૃક્ષ. 23. કયા પવિત્ર દિવસે ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું? સાચો જવાબ છે એ વૈશાખી પૂર્ણિમાના દિવસે. 24. જ્ઞાનપ્રાપ્તિ બાદ સૌપ્રથમ વખત ઉપદેશ ગૌતમ બુદ્ધે કયા સ્થળે આપ્યો હતો? સાચો જવાબ છે ડી સારનાથ ખાતે. 25. ગૌતમ બુદ્ધે આપેલા તેમના પ્રથમ ઉપદેશને કયા નામે ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે એ ધર્મચક્ર પ્રવર્તન. 26. કેટલા વર્ષની વયે ગૌતમ બુદ્ધનું નિર્વાણ થયું હતું? સાચો જવાબ છે સી 80 વર્ષની વયે. 27. કયા સ્થળે ગૌતમ બુદ્ધ નિર્વાણ પામ્યા હતા? સાચો જવાબ છે એ કુશીનારામાં. 28. ગૌતમ બુદ્ધના સારથીનું નામ જણાવો. સાચો જવાબ છે બી છન્ન. 29. જૈન ધર્મનો પવિત્ર ગ્રંથ જણાવો. સાચો જવાબ છે સી આગમ ગ્રંથો. 30. જૈન ધર્મના આદ્ય સ્થાપક કોણ હતા? સાચો જવાબ છે એ ઋષભદેવ. 31. કાશી નરેશ અશ્વસેનના પુત્ર કોણ હતા? સાચો જવાબ છે ડી પાર્શ્વનાથ. 32. મહાવીર સ્વામીનું પ્રતીક શું હતું? સાચો જવાબ છે સી સિંહ. 33. ઋષભદેવનું પ્રતીક શું હતું? સાચો જવાબ છે એ સાંઢ. 34. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર તરીકે કોણ ઓળખાય છે? સાચો જવાબ છે સી ઋષભદેવ અથવા આદિનાથ. 35. મહાવીર સ્વામીનું બાળપણનું નામ જણાવો. સાચો જવાબ છે સી વર્ધમાન. 36. મહાવીર સ્વામીનો જન્મ વજીજ સંઘના કયા ગણરાજ્યના જ્ઞાતૃ ક્ષત્રિય વંશમાં થયો હતો? સાચો જવાબ છે સી કુંડગ્રામના ગણરાજ્ય. 37. જૈન ધર્મની પ્રથમ સભા ક્યાં સ્થળે થઈ હતી? સાચો જવાબ છે એ પાટલીપુત્ર. 38. મહાવીર સ્વામીના પિતાનું નામ જણાવો. સાચો જવાબ છે એ સિદ્ધાર્થ. 39. જૈન ધર્મની બીજી સભા ક્યાં સ્થળે થઈ હતી? સાચો જવાબ છે બી વલ્લભી. 40. મહાવીર સ્વામીના માતાનું નામ જણાવો. સાચો જવાબ છે એ ત્રિશલાદેવી. 41. મહાવીર સ્વામીના મોટાભાઈનું નામ જણાવો. સાચો જવાબ છે ડી નંદીવર્ધન. 42. મહાવીર સ્વામીની પત્નીનું નામ જણાવો. સાચો જવાબ છે બી યશોદા. 43. મહાવીર સ્વામીની પુત્રીનું નામ જણાવો. સાચો જવાબ છે એ પ્રિયદર્શિની. 44. મહાવીર સ્વામીએ કેટલા વર્ષની વયે સત્ય અને જ્ઞાનની શોધમાં ગૃહત્યાગ કર્યો હતો?
સાચો જવાબ છે એ 30 વર્ષની વયે. 45. મહાવીર સ્વામીને કેટલા વર્ષની તપશ્ચર્યા બાદ જ્ઞાનની પ્રાપ્તિ થઈ? સાચો જવાબ છે સી 12 વર્ષની વયે. 46. કઈ નદીના કિનારે મહાવીર સ્વામીને કૈવલ્ય જ્ઞાન પ્રાપ્ત થયું હતું? સાચો જવાબ છે એ ઋજુપાલિકા નદીના કિનારે. 47. મહાવીર સ્વામીએ પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો હોવાથી તેઓ કયા નામે ઓળખાયા? સાચો જવાબ છે સી જીન. 48. મહાવીર સ્વામીના ઉપદેશને કયા નામથી ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે એ ત્રિરત્નના સિદ્ધાંત. 49. મહાવીર સ્વામી કેટલા વર્ષની વયે નિર્વાણ પામ્યા? સાચો જવાબ છે ડી 72 વર્ષની વયે. 50. મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? સાચો જવાબ છે સી પાવાપુરી. 51. મહાવીર સ્વામીએ પોતાના ઉપદેશો લોકોને કઈ ભાષામાં આપ્યા હતા? સાચો જવાબ છે એ પ્રાકૃત અને અર્ધમાગધી. 52. જૈન ધર્મમાં કેટલાં તીર્થંકરો થયા છે? સાચો જવાબ છે બી 24. 53. જૈન ધર્મની બીજી સભા ક્યાં શાસકના સમયમાં થઈ હતી? સાચો જવાબ છે એ ધ્રુવસેન એક.